આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ગીતા જયંતીની. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે વિશ્વનો એક એવો ગ્રંથ કે જેની જયંતી મનાવવામાં આવે છે. દર વર્ષે માગસર સુદ અગિયારસના દિવસે ગીતા જયંતી ઉજવાય છે. કહેવાય છે કે જીવનમાં બધા જ દુઃખોમાંથી મુક્તિ મેળવવાનો સરળ ઉપાય ગીતામાં છે. ગીતા એ તો ચાર વેદોનો સાર છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. ત્યાર પછી ભગવદ્ ગીતા અસ્તિત્વમાં આવી. આ કારણે લોકો ગીતા જયંતી મનાવે છે. દેશભરમાં મંદિરો, વિશેષ કરીને ઇસ્કોન મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગીતાજીની પૂજા કરવામાં આવે છે. પાંચ હજાર એકસો ઓગણસાઠ વર્ષ પહેલાં ગીતાની ઉત્પત્તિ થઈ હતી અને ત્યારથી હિન્દુ લોકો એ ભગવદ્ ગીતાને ધાર્મિક ગ્રંથના રૂપમાં સ્વીકાર કર્યો હતો. ગીતા જયંતીના દિવસે સહપરિવાર સાથે ભેગા મળી અને ગીતા ગ્રંથનું પૂજન કરવું જોઈએ. તેના માટે એક બાજોઠ લેવો, તેના પર શુદ્ધ વસ્ત્ર પાથરવું, ગીતા પુસ્તકને બાજોઠ પર રાખીને તેને ચાંદલો અને ચોખા કરવા. આ દિવસે શંખનું પૂજન ખાસ કરવું જોઈએ. આ સાથે જ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ અથવા ફોટો પણ મૂકવો, તેમનું પણ પૂજન અર્ચન કરવું. શંખની પૂજા કરતા પહેલાં શંખ ખાસ વગાડવો. આ દિવસે શંખ વગાડવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના દર્શન કરવા માત્રથી જ સમસ્યાઓ અને નકારાત્મકતા દૂર થવાની માન્યતા રહેલી છે. આ દિવસે મોક્ષદા એકાદશી હોવાથી વિષ્ણુ ભગવાનની પણ પૂજા કરવી, ધૂપ દીપ કરવા, આરતી કરવી, નૈવેદ્ય ધરાવવું. આ બધું કર્યા પછી ગીતાનું મહાત્મ્ય અથવા કોઈ પણ એક અધ્યાયનો પાઠ ચોક્કસ કરવો. ગીતા એટલે આપણો શ્રેષ્ઠ અને પવિત્ર ગ્રંથ. તો ગીતા જયંતીના દિવસે સંકલ્પ કરીએ કે અમે સહપરિવાર બાળકો સાથે ગીતાના ગ્રંથનું પૂજન કરીશું અને તેનું પઠન પણ કરીશું તથા અમારા બાળકોને ગીતાના મહત્ત્વ વિશે ખાસ સમજાવીશું. આ પૂજન વિધિની સાથે જ ગીતા મહાત્મ્ય પણ આપણે સૌ કરીશું. તો હવે સાંભળીએ ગીતા મહાત્મ્ય. આજનો દિવસ માગશર સુદ અગિયારસ, મોક્ષદા એકાદશી અને તેમાંય સોનામાં સુગંધ ભળે તેવી ગીતા જયંતીનો દિવસ. તો આવો આપણે સૌ આપણા દિવસની શરૂઆત ગીતા મહાત્મ્ય સાંભળીને કરીએ. શ્રી ગીતા મહાત્મ્ય.
ધરતી બોલી, હે ભગવાન, હે પરમેશ્વર, હે પ્રભો, પ્રારબ્ધ કર્મને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે થાય છે? શ્રી વિષ્ણુ બોલ્યા, પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં લીન રહેતો હોય તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે અને કર્મથી લેપાતો નથી. જેમ કમળના પાનને જળ સ્પર્શતું નથી, તેમ જે ગીતાનું ધ્યાન કરે છે તેને મહાપાપાદિ પાપો કદી સ્પર્શ કરતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં તેનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગાદિ સર્વ તીર્થો રહે છે. જ્યાં ગીતા પ્રવર્તે છે ત્યાં સર્વદેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાળો તથા ગોપીઓ પણ નારદ, ઉદ્ધવને સર્વ પાર્ષદો સાથે જલ્દી સહાયક થાય છે. જ્યાં ગીતાનો વિચાર, ભણવું, ભણાવવું કે શ્રવણ થાય છે ત્યાં હે પૃથ્વી, હું અવશ્ય સદાય વસું છું. હું ગીતાના આશ્રયે રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરી હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા એ અતિ અવર્ણનીય પદોવાળી, અવિનાશી, અર્ધમાત્રા તથા અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મરૂપિણી ને પરમશ્રેષ્ઠ વિદ્યા છે, એમાં કોઈ સંશય નથી. તે ચિદાનંદ શ્રીકૃષ્ણે સ્વમુખે અર્જુનને કહેલી ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ ને તત્વરૂપ પદાર્થ જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના અઢારેય અધ્યાય જપે છે તે જ્ઞાન સિદ્ધિ પામે છે અને પછી તે પરમપદ પ્રાપ્ત કરે છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ તે ગાયના દાનથી થતા પુણ્યને પામે છે, તેમાં કોઈ સંશય નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ પામે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયાગનું ફળ પામે છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક નિત્ય એક અધ્યાયનો પણ પાઠ કરે છે તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈ ચિરકાળ વસે છે. હે ધરતી, જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે પણ મન્વંતર સુધી મનુષ્યપણાને પામે છે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે, એક કે અડધા શ્લોકનો પાઠ કરે છે તે અવશ્ય દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય મનુષ્યપણું પામે છે. તે ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે. ગીતા એવા ઉચ્ચાર સાથે મરનાર સદગતિને પામે છે. ગીતાનો અર્થ સાંભળવામાં તત્પર માણસ મહાપાપી હોવા છતાં તે વૈકુંઠ પામે છે અને વિષ્ણુ સાથે આનંદ કરે છે. જે અનેક કર્મો કરી નિત્ય ગીતાના અર્થને વિચારે છે તેને જીવન મુક્ત જાણવો અને તે મરણ પછી પરમપદને પામે છે. ગીતાનો આશ્રય કરી જનક આદિ ઘણા રાજાઓ પાપરહિત થઈ લોકમાં ગવાય છે ને પરમપદ પામ્યા છે. જે ગીતાનો પાઠ કરી મહાત્મ્યનો પાઠ કરતો નથી તેનો પાઠ નિષ્ફળ જાય છે. એવા પાઠને શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મ્ય સહિત ગીતાનો જે અભ્યાસ કરે છે તે તે ફળ પામે છે ને દુર્લભ ગતિ મેળવે છે. સૂત બોલ્યા, મેં કહેલું ગીતાનું આ સનાતન મહાત્મ્ય ઉપરોક્ત ગીતાના પાઠ પછી જે ભણે છે તે ઉપર જે કહ્યું તે ફળ પામે છે. ઇતિ શ્રી વારાહપુરાણે શ્રીમદ્ગીતા મહાત્મ્યમ સંપૂર્ણમ. આવા જુદી જુદી માહિતીસભર વિડીયો જોવા માટે આપણી આ ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોનને ઓલ પર સેટ કરવાનું તો ભૂલતા જ નહીં. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.